તો કેમ છો બધા મજામાં? ફરીથી આપણા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય મા કાળીમાં, જય ઠાકર, જય મામા દેવ. આજે આપણા કાનાને પાછો ફરીથી નવાઈ દે, બરાબર? આજ તો કાના માટે સ્પેશિયલ વસ્તુ લેવી એ પણ હું તમને બતાડી.
વસ્તુ લઈ ભાઈ, રેડી?
પેલા આપણે હે ને અહીંથી કાનાના કપડાં લેતા જાય.
હાલો, રેડી?
ગંગાજળ, ગૌમૂત્ર,
सेठ जी जरा सांस तो लेने दीजिए।
આખો ઠેલો હે હો આમાં કાના લુગડાનો.
सवाल करते हैं।
જવામાં બેન બેઠી.
ट्रैफिक की वजह से।
ગંગાજળ,
खरीदने का तो मैं सपने में भी नहीं सोच सकता।
ગૌમૂત્ર છે.
आप मेरी पगार बढ़ाते हैं?
આ આપણો આ કલેજો બેઠો કાનો.
मैं तो चल के आता हूँ।
જો આન ગાડી, આન સ્વેટર છે,
मैं घर से दुकान आ रहा था ना तो
લઈ આવ્યો. તો હવે આપણે હે ને નીચે ઉતર લઈએ.
मैच को लेकर बुरी तरह झगड़ रहे थे।
તો હવે આપણે કાનાને હે ને સ્નાન કરાવી દઈએ. પેલા કાનાની ટોપી, જો આ ટોપી છે કાનાની ટોપી, પછી આ મફલર, આ સ્વેટર છે. જો સ્વેટર છે કાનાનું, એ અત્યારે ભલે પહેર્યું. પેલા આપણે લઈ લઈએ પીતામડી, જે આ ઠેલામાં છે. આ ઠેલો છે ને, આની અંદર બધો સામાન છે. જો ઠલવી જ દઉં આખો ઠેલો. આ પીતામણી છે.
જોઈ લ્યો, આ બધા કાનાના વાઘા છે, કેવા મસ્તીના છે. આ એને સ્વેટર પહેર્યું છે, એને ગાડી છે, આ બધું નાવાનું નાવાનું છે, આમાં ગરમ પાણી છે. નાના વાઘા જોઈ લ્યો, કેવા મસ્ત મસ્ત છે. જો મારા મમ્મી ગમે ત્યારે જાય, ગમે ત્યાં તો એ લઈ આવે. બહાર જાય ક્યાંય દુકાન હોય. જો આ નવો છે. આ પછી ચડ્ડી ટી શર્ટ લાલાના. આ જો આ આ લઈ આવ્યા હતા. આ તકિયો, આમાં એનો આખો સેટ છે, સંગાર, હાર, બુટી ને એવું બધું છે એમાં. જોઈ લ્યો કેટલા કપડા નવા છે. આ એનું સ્વેટર છે, બરોબર. અને આપણે ગોતવાનું છે કે આપણે કયું કાનાને કયા વાઘા પહેરાવાના છે.
તેલ, રાઈ,
સ્વેટર તો આપણે પહેરાવશું જ, પણ
જીરું, તમાલપત્ર, સૂકા મરચા, મીઠો લીમડો, હિંગ, લસણની પેસ્ટ, આદુની પેસ્ટ, લીલા મરચા, ડુંગળી,
આપણે પહેરાવશું લાલાને ટી શર્ટ અને ચડ્ડી, બરાબર. કેમ કે આ વાઘા ઉપર સ્વેટર આવી જશે, એના માથે ટી શર્ટ ને ચડ્ડી આવી જશે. આ ટોપી ને એવું ગમછો છે. બે સ્વેટર હતા, હજી એક પડ્યું છે.
ધાણા જીરું પાવડર, તીખું મરચું.
તો આપણે પેલા બધા વાઘા છે ને એ સાઈડમાં રાખી દે, નડે નહીં આપને. બ્લોગને લાઈક કરતા જાજો, શેર કરતા, કોમેન્ટ કરતા જાજો અને સબસ્ક્રાઈબ કરતા જાજો, જેથી કરી હું જેવા લાલાના બ્લોગ મૂકું એવા તમને ડાયરેક્ટ નોટિફિકેશન આવી જશે. જો આપણે બધા વાઘા મૂકી દીધા છે. હવે લાલા નવરાવાનો છે. આ એનું પાણી બાઉલ છે. જો હું તમને બીજું ટી શર્ટ સ્વેટર બતાડું, લેતા આવું. આ જો એને બીજું ટી શર્ટ છે, કાનાનું સ્વેટર, જોઈ લ્યો. આ બીજું સ્વેટર છે કાનાનું, તો તમને ખોલીને બતાડું.
જો આ ટોપી આજે આપણે સ્વેટર પહેરાવવાનું છે લાલાને, આ સ્વેટર. એટલે આપણે અહીંથી ગેટ છોડી નાખશું. આ સ્વેટર આપણે લાલાને પહેરાવવાનું છે આજે. લાલાને સ્નાન કરાવી દઈએ. પેલા આપણે આ સ્વેટર કાઢી નાખીએ. લડ્ડુ ગોપાલ, આ કાનાની ચડ્ડી રાખી દઈએ. આપણે આ સ્વેટર પહેરાવી દેવું આવડું. આ સ્વેટર આપણે કાલ પહેરાવશું લાલાને. હવે આપણે લાલા નવરાવાનો છે, એટલે તમને દેખાય એવું ઊભા રહીએ. કપડા ભાઈ સાઈડમાં રાખી દઉં. આ લાલો રહ્યો, કેમેરો હેઠો રાખી દે, દેખાય ને બધાને. તો થોડોક પેલા આપણામાંથી ગંગાજલ, ગંગાજલથી લાલાને પેલા સ્નાન કરાવી દે. પછી ગૌમૂત્રથી સ્નાન કરાવીએ લાલાને. સેફ્ટી પિન
સ્પેશિયલ વાટી.
લાલા, સેફ્ટી પિન જોઈ તે? અરે
ખાંડ, ગરમ કરેલું દેશી ઘી,
હવે કાનાને પેલા આપણે કસી નાખીએ આ રીતના. હવે આપણે માથે થોડુંક પાણી સ્નાન કરાવીએ. હવે આપણે પિતામણીથી નવરાવી દઈએ.
કાજુ, બદામ, દ્રાક્ષ.
પિતળા પિતામણીથી અસલ ઘસી નાખીએ એટલે હાલે, એટલે અસલ લાલ સફેદ વ્હાઈટ અસલ થઈ જાય. આ રીતના ઘસી નાખવાનું લાલાને. કોની કોને કોની કોની ઘરે કાનો છે એ કોમેન્ટમાં આપ કહી દેજો. કાનાના જીક બેહાડીને આપણે એનો ટુવાલ કાઢી લઈએ. આમાં એનો ટુવાલ છે, જો આમાં એનો ટુવાલ છે. કાનાને આપણે સ્નાન કરાવી દીધું. હવે આપણે કાનાને ટુવાલથી લૂછી નાખેલા અને ટાઈટ ન લાગે. કોણ કોણ કાનાને દરરોજ નવરાવે છે? ને આપણે ડેલી બ્લોગ આવા આવી જશે. હવે કાનાને આપણે પેલા એને હવે બેસાડી દેશે બેસાડી દેશું, તને ટાઈટ ન લાગે તો આપણે આમાંથી ચડીને ટી શર્ટ કાઢી લઈએ.
એ સોરી કાના, આ કાનાને આપણે પહેરાવી દઈએ આ ચડ્ડી. પેલા કાનાના આપણા આ પગમાંથી પહેરાવવું જશે. જો આપણા લાલાને ચડ્ડી પહેરાવી દીધી, મસ્તીની થઈ ગઈ ને. લાલાને આપણે બેસાડી દઈએ. લાલાને બેસાડી દીધો. લાલાને આપણે આ ટી શર્ટ પહેરાવી દઈએ. જો એમાં લાલો દોર્યો. ચડન ટી શર્ટ, શું કહેવાય? ચડન T shirt.
Salon at rupees seven hundred and S I P at just rupees one hundred. Open free Demat account.
Mutual fund investments are subject to market risks. Read all the scheme related documents carefully.
જો કાનાને આપણે ચડન ટી શર્ટ પહેરાવી દીધા હે. હવે આપણે પહેરાવશું એનું આ સ્વેટર. લાલાને હવે આપણે સ્વેટર પહેરાવી દઈએ. આમ રાખ કરી, આમ કરી, આમ કરી, આમ કરી ને આમ આમ કરી. લાલાને થોડોક આપણે આમ આમ બેસાડી દઈએ.
આપણે અહીંયા દોરી હોય ને, આ દોરી જો રહી, આ દોરીથી બાંધવાનું હોય લાલાને આમ, એટલે ટાઈટ ન લાગે. જો જો થઈ ગયો મસ્ત મજાનો. હવે એને આપણે શું પહેરાવશું તો કે ટોપી. આ આવી ગઈ છે એની ટોપી. ટોપી આવી ગઈ અને આ આપણે પહેરાવી દઈશું એનો ગમછો.
હલો, ખમ્મા આવ્યો ખમ્મા.
જો આપણા કાના નાહી ધોઈને થઈ ગયો છે તૈયાર. અને આપણે ટોપી પહેરાવી દઈએ એને. જોઈ લ્યો, થઈ ગયો મસ્તીનો તૈયાર. આ હતું કાનાનું બીજું સ્વેટર ને આ અત્યારે આ પહેરાવ્યું છે આપણે ટી શર્ટ સ્વેટર. જોઈ લ્યો કેવું મસ્તીનું લાગે છે. એટલે આવા નવા કાનાના બ્લોગ જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને બીજા નોટિફિકેશન ડાયરેક્ટ તમને આવે આ કાનાના વિડીયો અથવા બીજા બ્લોગ મૂકવું એના, બરાબર. ઓલી છે ને કાનાની ગાડી, જો આ રહ્યા કાનાની ગાડી. તો બધાને જય માતાજી, જય મા કાળી માં, જય મામા દેવ, જય ઠાકર. આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. જય માતાજી બધાને.